રાધે રાધે, જય માતાજી બધાને. તો કેમ છો બધા? તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર થઈ ગઈ છે ને નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. તો હવે પીહુને એવું તો સૂતેલું છે હજુ. ચા નાસ્તો ને બધું બાકી છે. પછી બધું કામ થઈ જાય એટલે પછી શાંતિથી બેસીને ચા નાસ્તો ને એવું કરીએ. અને મસ્ત તડકો પડેલો છે. ઠંડી પણ છે, વધારે છે. એટલે આટલી ઠંડીમાં કપડાં ને વાસણ કરવાનું હોય ને તો બહુ કંટાળો આવે. ઠંડુ ઠંડુ પાણી ને આમ તો મોટર ચાલુ કરે ને તો ગરમ પાણી નીકળે. એટલે તો બધું કામ કરી નાખીએ, પછી પીહુ ઉઠી પડે તો પછી કરવા ના દે. એટલે તો બપોરનું જમવાનું જમી લીધું છે અને પીહુ બહાર રમતી છે. અને આજે લીલા વટાણાને સોલીને ફ્રીજમાં મૂકવાના છે, તો એને છોલી નાખીએ. પછી ગાજર પણ ખમણવાના છે હલવા બનાવવા માટે. હા ને પીહુ, કરવા લાગે ને તું મને? હા હા, આ લઈ લે. ચાલ લઈ લે બહાર. ધીરે ધીરે. હા બસ, ચાલ અહીંયા જ મૂકી દે. અહીંયા મૂકી દેવો, મૂકી દે અહીંયા. લઈ આવ ને. તો આટલા વટાણા છોલવાના છે. એમ જ નહીં ખાવાનું. હા, તો છોલી નાખીએ. પછી જ્યારે વટાણાનો ભાવ વધે ને ત્યારે કામ આવે. ફ્રીજમાં આપણે ફ્રીઝરમાં મૂકી રાખીએ ને તો એ બગડે નહીં. એને છોલી નાખીએ ને પછી ફ્રીજમાં સ્ટોર કરીને મૂકી દેવાનું. શું આવું? ચાલ બહાર જાના, ચલો ચલો. ત્યાં નહીં જવાનું, અહીંયા અહીંયા જ બેસવાનું. ચલો, તો હવે વટાણા પડે છોલી નાખીએ.
શું આટલા વટાણા છે, એને છોલીને મૂકી રાખવાનું. અને પીહુ, ચાલો છોલો. આ તો ગંદુ, એ ફેંકી દે. તો વટાણાને હું છોલાઈ ગયું છે. તો આટલાક વટાણા છોલાયા છે. આટલાકમાંથી આટલા વટાણા છોલાયા છે. ચાલ બંધ કરી દેવો. આમ નહીં, આમ સરખું બંધ કર. ચા એને મૂકી દેવાનું હવે. ચા મૂકી દે જમ. જો ચકલી આવી છે. ક્યાં છે ચકલી? ઉપર. ચા એને બંધ કરી દે, મૂકી દેવો હવે. હવે એને ફ્રીજમાં મૂકી દેવાનું. હા ને, હા, બંધ કરવાનો. જો એ ચકલી આવી છે, જો ખસ ખસ એ આવી ને. આમ આમ આમ. <laughs> જો વેરાઈ જાય, મૂકી દે. કોને બોલાવે? જો મૂકી દે ને તો બધા નીકળી પડે. મસ્તીખોર ટકલી, મસ્તીખોર. પાપા નથી. શું? હમ ચ બચ બચ, ચલાવ હવે મૂકી દેવાય એને. ચકલી આવેલી છે. ચકલી આવેલી ક્યાં છે? ત્યાં. જો દાના નાખો ચકીને, દાના નાખો.
મસ્ત ગાજર ધોઈને આપણે છોલીને ધોઈ નાખ્યા છે. હવે એને આપણે ખમણી નાખીએ. પછી મમ્મી આવે ત્યારે ગાજરનો હલવો મમ્મી બનાવશે. હા ને? દાદી બનાવશે ને? હા હા. તો હવે એને ખમણી નાખીએ. કેવા મસ્ત લાલ લાલ ગાજર છે. જ્યારે સસ્તા હોય ને ત્યારે જ ખાઈ લેવાનું. હા ને પીહુ? હા. તો પીહુ તો ગાજર ખાવા માંડી છે. તો ગાજરને ખમણીને આપણે ફ્રીજમાં મૂકી દીધા છે, જેથી કાળો જેવો નહીં પડે. અને મમ્મી આવશે પછી ગાજરના હલવા બનાવું, કારણ કે ગાજરના હલવો કંઈ કેમ જ નહીં બની જાય. એને બનાવવા માટે કલાક દોઢ કલાક ઉપર જાય છે, ત્યારે જ મસ્ત સારો બને. એટલે ખમણીને મૂકી દીધો છે, પછી બનાવશું સાંજે. મસ્ત જમવાનું બનાવીને જમીને પછી આરામથી બનાવશું. અને અત્યારે હવે સાંજનો સમય થઈ ગયો છે, તો વાસણ પાણીને એવું કરી નાખીએ. પીહુ તો રમવા ગઈ છે, એ આવે એ પહેલાં બધું કામ પૂરું કરીએ. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. જો મારો વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું નવા વિડીયોમાં. Bye bye, Radhe Radhe.